જય Swaminarayan દયાળુ. જ્યારે ગુરુજીની આજ્ઞા થઈ Gyansatra માં કે આપણે નિજ દર્શન લખવું જોઈએ, ત્યારથી અમે અને અમારી ઘરની ફેમિલી ચારે મુક્તો નિજ દર્શન કરતા થઈ ગયા. મુક્તો અમે રાત્રે સૂતા પહેલાં ડેલી ચારે મુક્તો નિજ દર્શન કરીએ છીએ. એમાં અમારા એક નાના બાલિકા મુક્તો પણ છે જે ચાર વર્ષના છે. એમને કશું જ બોલતા કે વાંચતા આવડતું નથી હોતું, છતાં પણ એમને કીધું છે કે વાલા ગુરુજીની આજ્ઞા છે ને તો મારે પાળવી છે, તો મુક્તો એ પણ નિજ દર્શન કરે છે. મુક્તો સેવકના જીવનમાં નિજ દર્શનથી ફરક એટલો પડે છે કે જ્યારે પણ સેવક <clears throat> ઘરના મહારાજની માફી માગવામાં થોડી ગલટી ફીલ થાય કે મારે માફી માગવાની, પણ જ્યારથી ગુરુજી આજ્ઞા કરી કે નિજ દર્શન કરો ત્યારે જે પણ ભૂલ હોય આપણા દિલથી માફી માગવાની એમની. તો મુક્તો રાત્રે અમે ચારેય મુક્તો જ્યારે સૂતા પહેલાં કોઈ એકબીજાના નિજ દર્શન અમે પોતાની નોટબુકમાં લખીએ છીએ અને ત્યારબાદ જે પણ ભૂલો થઈ હોય, જે મુક્તની અમારાથી કંઈ ભૂલ ચૂક થઈ ગઈ અને જેને મન દુઃખ થયું હોય તો અમે દરેક મુક્તોની ચરણ સ્પર્શ કરી બે કાન પકડીને માફી માગતા માગીએ છીએ. જેનાથી મુક્તો અમારું ઘરનું વાતાવરણ જે પહેલાં એકબીજામાં ખચકાટ અનુભવતા હતા, એકબીજામાં વાતો કરવાથી પણ થોડા દૂર રહેતા હતા, એ અત્યારે એટલું દિવ્ય જીવન થઈ ગયું છે મુક્તો કે હરરોજ અમે દિવ્ય એક સાથે બેસીએ છીએ, એક સાથે જમીએ છીએ અને સાથે મળીને રહીએ છીએ. બીજું મુક્તો કે અમારા નાના બાલિકા બાલિકા મુક્ત છે ને એમને ખૂબ જ આગ્રહ, સેવકને થોડી કચાશ રહી ગઈ હતી, થોડી કચાશના કારણે બે ત્રણ દિવસ નિજ દર્શન રહી જતું હતું વચ્ચે વચ્ચે. તો અમારા બાલિકા મુક્તને બહુ જ ખટો રહેતો કે ઉઠો જાગો, રાતના અગિયાર વાગ્યા હોય તો પણ જાગે અને કહે ઊભા થાઓ, આજનું નિજ દર્શન રહી ગયું છે, વાલા ગુરુજી રાજી ન થાય, તમારું અને મારું મને પણ લખી આપો અને તમે પણ લખો. મુક્તો એમને લખતા કે વાંચતા નથી આવડતું, છતાં એમણે પોતાની એક નિજ દર્શન ડાયરી બનાવી છે અને સેવક પાસે રોજ લખાવે કે મારાથી આ થઈ છે, સોરી. બંને અમારા મમ્મી પપ્પાના પગે ચરણ સ્પર્શ કરે અને સોરી કહીને માફી માગે. બીજું મુક્તો જ્યારે ગુરુજીએ સંકલ્પ સભામાં કહ્યું, આ વખતની સંકલ્પ સભામાં, કે જે મુક્તો નિજ દર્શન લખશે એની ઉપર અમે બહુ જ રાજી છીએ, આટલો મોટો નફો મળશે. એ વાત જ્યારે એ મુક્તો અમે સંકલ્પ સભા સાંભળતા, જ્યારે એ આ વાત આ આશીર્વાદ જ્યારે ગુરુજી આપ્યા ત્યારે મુક્તો એ એટલા મુક્તો હરખાઈ ગયા કે વાતનો પાર ના રહ્યો અને બધાને કે તમને ખબર છે વાલા ગુરુજી મારી ઉપર કેટલા રાજી થયા છે, સેવકે નિજ દર્શન શરૂ કરી છે તો મારા પર ગુરુજીએ બે કરોડનો નફો આપ્યો છે, મને આટલા બધા મારી પર રાજી છે. મુક્તો વાલા ગુરુજીનું બસ એટલું જ કહેવું છે, પ્રાર્થના છે કે ગુરુજી અમારી ભૂલો અમને માફ કરજો. હવે બસ અમને સતત આ નિજ દર્શનથી એટલો બધો દિવ્ય વાતાવરણ જાગ્યું છે અમારા ઘરમાં કે અમે એકબીજાની ફેમિલી સભા પણ કરીએ છીએ, જેના કારણે અમે એકબીજાના ગુણાનુવાદ જે પહેલાં અમને લાગતું હતું ગુણાનુવાદ શું કરવાના હોય, પણ મુક્તો આ જ્યારે નિજ દર્શન કરતા થયા અને ફેમિલી ટાઈમની સભામાં ગુણાનુવાદ કરતા થયા ત્યારે અમને ખબર પડી કે અમારા વિશે એકબીજા વિશે કોઈ જ પણ પ્રકારનો મતભેદ નથી રહેતો અને એકબીજાને એવા ગુણ અહોભાવથી ગુણો ગાઈએ છીએ તો અમારા એકબીજામાં પ્રેમ અને સુમેળ રહે છે અને અમારું દિવ્ય વાતાવરણ રહે છે.
તાળીથી વધાવીએ એમને. મુક્તો આપણે શીખજો, માત્ર તાળી પાડીને છૂટા નથી પડવાનું.